નમસ્કાર મિત્રો, Study with Pravin YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન બસ પાસ કેવી રીતે કઢાવવો એના વિશે ચર્ચા કરવાની છે. તો ચાલો શરૂ કરીએ.
સૌ પ્રથમ ગૂગલ ઓપન કરો અને સર્ચ કરવાનું છે ઈ પાસ GSRTC અને સર્ચ કરવાનું છે, એટલે આ રીતનું એક ઇન્ટરફેસ ખુલશે. અહીંયા જ્યાં ઈ પાસ સિસ્ટમ લખ્યું છે તેના પર ક્લિક કરો એટલે GSRTC ની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. અહીંયા સ્ક્રોલ કરીને નીચે જાઓ. અહીંયા બે ઓપ્શન આપ્યા છે, સ્ટુડન્ટ પાસ સિસ્ટમ અને પેસેન્જર પાસ સિસ્ટમ. જો તમે સ્ટુડન્ટ છો તો સ્ટુડન્ટ પાસ સિસ્ટમ પર ક્લિક કરવાનું છે અને પેસેન્જર પાસ કરાવવાનો છે તો પેસેન્જર પાસ પર ક્લિક કરવાનું છે. તો આપણે સ્ટુડન્ટ પાસ પર ક્લિક કરીશું એટલે ફરી બે ઓપ્શન ખુલશે. અહીંયા સ્ટાન્ડર્ડ વન ટુ ટ્વેલ્વ અને અધર લખેલું છે, તો આપણે સ્ટાન્ડર્ડ વન ટુ ટ્વેલ્વ પર ક્લિક કરીશું એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. સ્ક્રોલ કરીને નીચે જાઓ. અહીંયા લખ્યું છે ન્યૂ પાસ રિક્વેસ્ટ અને પાસ રિન્યુઅલ રિક્વેસ્ટ. જો તમારે નવો પાસ કઢાવવો હોય તો ન્યૂ પાસ રિક્વેસ્ટ પર ક્લિક કરો અને પાસ રિન્યૂ કરવાનો હોય તો I card number નાખી, બર્થડેટ નાખીને સર્ચ કરશો એટલે તમારું રિન્યૂ રિક્વેસ્ટ સબમિટ થઈ જશે. આપણે ન્યૂ પાસ રિક્વેસ્ટ પર ક્લિક કરીશું એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. હવે આ CTS નંબર શું છે? તો CTS નંબર તમારી સ્કૂલમાંથી તમને આપવામાં આવશે અને જો ના હોય તો અહીંયા જ્યાં નો your CTS number લખ્યું છે તેના પર ક્લિક કરો. એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. અહીંયા તમારે સ્ક્રોલ કરીને નીચે જવાનું છે અને અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે, એટલે તમારો CTS નંબર તમને મળી જશે. અને જો પહેલેથી CTS નંબર તમારી પાસે હોય તો આ જે C T S I have C T S number લખ્યું છે તેના પર ક્લિક કરો. એટલે GSRTCનું student pass application form open થઈ જશે. અહીંયા CTS CTS નંબર લખ્યું છે ત્યાં CTS નંબર દાખલ કરશો એટલે ઓટોમેટિક તમારી બધી ડિટેલ અહીંયા ફિલઅપ થઈ જશે. સ્ટુડન્ટનું નામ આવી જશે, મેલ છે, ફિમેલ છે, ડિસ્ટ્રિક્ટ, જિલ્લો, બ્લોક, ગામ બધું જ આવી જશે અહીંયા ઓટોમેટિક. ત્યારબાદ સ્ક્રોલ કરીને નીચે જાઓ.
અને અહીંયા જે એડ્રેસ લખ્યું છે તે એડ્રેસ લખવાનું છે અને જો સેમ એડ્રેસ હોય તો સેમ એડ્રેસ પર ક્લિક કરશો એટલે આયુ ભરાઈ જશે તમારું ઓટોમેટિક. ત્યારબાદ ક્યાંથી ચડવાનું છે અને ક્યાંથી ઉતરવાનું છે તે લખવાનું છે, રૂટ લખવાનો છે તમારો. એકેડમિક યર એટલે કે તમે કયા વર્ષ માટે કઢાવો છે તે. ત્યારબાદ પાસ ક્યાંથી ક્યાં સુધીનો એટલે કે કઈ તારીખથી કઈ તારીખ સુધીનો કઢાવવાનો છે તે એન્ટર કરવાનું છે અહીંયા. પછી પાસનો સમયગાળો, તો મંથલી કઢાવવાનો છે, થ્રી મંથલી કઢાવવાનો છે કે ટર્મ પાસ છે તેના પર ક્લિક કરો એટલે એ થઈ જશે. ત્યારબાદ સર્વિસનો પ્રકાર, સેવાનો પ્રકાર એટલે કે સિટી છે, લોકલ છે કે એક્સપ્રેસ છે, જેનું જે કઢાવો એના પર ક્લિક કરી દેવાનું. અને અહીંયા તમારો મોબાઈલ નંબર, ઈમેલ નંબર નાખીને પેમેન્ટ જો કેશ કરવાનું હોય તો કેશ પર અને ઓનલાઈન કરવાનું હોય તો ઓનલાઈન કરી દેવાનું. અને ત્યારબાદ આ જે ટીક બોક્સ માર્ક લખ્યું છે તેના પર ટીક કરો અને અહીંયા સબમિટ પર ક્લિક કરશો એટલે સબમિટ થઈ જશે. તો આવી રીતે તમે ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન તમારો બસ પાસ કઢાવી શકો છો. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયોને શેર જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ.